જૂનાગઢના પ્રવાસે રાજ્ય સરકારના મંત્રી raghavji patel સર્કિટ હાઉસ ખાતે તેઓએ જિલ્લાના સરપંચો સાથે sarpanch samvad કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં સરપંચોએ હાજરી આપી હતી. આ દરમિયાન તેઓએ સરપંચોને વિવિધ બાબતે યોગ્ય માર્ગદર્શન પણ આપ્યું હતું. મીડિયા સમક્ષ વાતચીતમાં તેઓએ રાઘવજી પટેલે જણાવ્યું હતું કે જૂનાગઢના ડીડીઓ નીતિન સાંગવાની બદલી એક વહીવટી પ્રક્રિયાનો જ ભાગ છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી છેલ્લા સરપંચ યુનિયનના કેટલાક સરપંચો અને ડીડીઓ nitin sangwan વચ્ચે અણબનાવની વાતો પ્રકાશમાં આવી હતી. ઉપરાંત ડીડીઓ nitin sangwan મનસ્વી વર્તન કરી રહ્યા હોવાના જિલ્લા સરપંચ યુનિયનના કેટલાક સરપંચો દ્વારા આક્ષેપો પણ કરાયા હતા. જોકે બીજી તરફ જૂનાગઢ જિલ્લા સરપંચ યુનિયનના પ્રમુખ દિનેશ કટારિયાએ ડીડીઓ નીતિન સાંગવાનની બદલીને એને યેનકેન રીતે પોતાની જીત થઈ હોવાનું દર્શાવ્યું હતું અને આ બાબતે જૂનાગઢ જિલ્લાના તમામ ધારાસભ્ય અને રાજ્ય સરકારનો તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો હતો.
ઘણા સમયથી જૂનાગઢ જિલ્લાના ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સૌ હોદ્દેદારો અને માનનીય ધારાસભ્યશ્રીઓ અને સંગઠનના હોદ્દેદારોની એક રજૂઆત હતી કે અમારા વિકાસના કામોમાં વિક્ષેપ થાય છે અને વિકાસના કામો સત્વરે ચાલુ થાય અને પૂરા થાય એ દિશામાં તંત્ર કામકાજ કરતું થાય એવી કાર્યવાહી માટે તમે એક મિટિંગ રાખી અમને સાંભળો. એના ભાગરૂપે આજે મેં પ્રભારી મંત્રી તરીકે જિલ્લાના સરપંચો, ધારાસભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના હોદ્દેદારો બધાને અગાઉથી જાણ કરી અને આ મિટિંગ રાખેલ અને આ મિટિંગમાં બધાએ પોતપોતાના પ્રશ્નો અંગે લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે. આ રજૂઆતો અમે જિલ્લાના વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેસી વ્યવસ્થિતપણે પ્રશ્નોની ચર્ચા કરી અને એના ઉકેલ માટે ઝડપી કામગીરી હાથ ધરાય તે દિશામાં કામગીરી શરૂ કરવાના છીએ.
સાહેબ, ખાસ કરીને જૂનાગઢના ડીડીઓની બદલી કરવામાં આવી છે, તો એ ખાસ જે સરપંચો સાથેનો વિવાદ હતો એને લઈને બદલી થઈ છે?
બદલી છે એ વહીવટી પ્રક્રિયાનો એક ભાગ હોય છે અને એના માટે કોઈ કારણ નિમિત્ત બનતા જ હોય છે. આપ જાણો છો એમ બદલી થઈ છે એટલે વિષય પૂરો થઈ ગયો.
જુનાગઢ જિલ્લાના યુનિયનના પ્રમુખ તરીકે જ્યારે અમારા તમામ સરપંચોને અમે જાણ કરવામાં આવી હતી, માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જે અમને ટાઈમ આપ્યો હતો કે આગામી ચાર તારીખે તમારા સરપંચના અને સરપંચ યુનિયનના જે કાંઈ જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો સાંભળી અને એનો અમે નિરાકરણ લઈ આવશું, અને જેવી ખાતરી આપી હતી એના કારણે અમે પહેલી તારીખનો કાર્યક્રમ મુલતવી રાખેલો હતો. અને એના અનુસંધાને હું આજે માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સરકારના જે હોદ્દેદારો, માનનીય પંચાયત મંત્રી, જે હોદ્દેદારોએ અમારા સરપંચની સરપંચ યુનિયનની જે વાત સાંભળી છે એમનો દિલથી અને સરપંચ યુનિયન વતી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે જુનાગઢ જિલ્લાના જે ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ હોય, માનનીય અરવિંદભાઈ લાડાણી હોય, માનનીય ભગવાનજીભાઈ હોય, એ તમામે તમામ ધારાસભ્યોને પણ અમે રજૂઆત કરી હતી. માનનીય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાને પણ અમે સરપંચ યુનિયનને રજૂઆત કરી હતી. સાથે સાથે અમારા કેન્દ્રીય મંત્રી માનનીય મનસુખભાઈ માંડવિયાને પણ અમે રજૂઆત કરી હતી અને જિલ્લા પંચાયતના તમામે તમામ સદસ્યશ્રીઓ પણ અમારી સાથે હતા. મોટાભાગના સભ્યશ્રીઓની પણ એક રજૂઆત હતી અને એ પણ અમને સાથ સહકાર આપ્યો. તાલુકા પંચાયતના તમામ પ્રમુખે પણ સરપંચ યુનિયનને સાથ આપ્યો, એટલે તાલુકા પંચાયતના તમામ પ્રમુખ સભ્યશ્રીઓનો, જિલ્લા પંચાયતના અમારા વિપુલભાઈથી માંડીને આખી ટીમ જે તન મન ધનથી સરપંચ યુનિયનને સહકાર આપ્યો એમનો પણ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાએ જે અમારી વાતને વાસા આપી એ બદલ હું પ્રેસ ઇલેક્ટ્રિક મીડિયાનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જ્યારે કોઈ અધિકારી પોતાની જાતને નોન કરપ્ટેડ ગણાવે ત્યારે નોન કરપ્ટેડ હોય એનો વાંધો ન હોય, પણ જ્યારે મનસ્વી વર્તન ધરાવે એમનો વાંધો હોય, ત્યારે સાથે જ્યારે એસપી પટેલ સાહેબ જુનાગઢની ધરતી ઉપર જ્યારે આવી રહ્યા છે તો એમનો પણ junagadh જિલ્લાના સરપંચ યુનિયન વતી એમનું સ્વાગત કરું છું. સાથે મળીને junagadh જિલ્લાનો વિકાસ થાય, તમામ ગ્રામ્યને ગ્રામ્ય વિસ્તારના સરપંચશ્રીઓને જે સરકારે સત્તા આપી છે એ સત્તામાં સરપંચશ્રીઓ ગ્રામ્યનો વિકાસ કરે, ગામડાના વિકાસમાં સૌ સાથે મળી અને ગામનો વિકાસ થાય એમાં આપ સૌ સહભાગી બનો એવી ફરીથી હું પત્રકાર, પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું અને જિલ્લા તાલુકા પંચાયતના સૌ પ્રમુખ સભ્યો અને અમારા ધારાસભ્યશ્રીનો પણ આ વખતે આભાર વ્યક્ત કરું.